હેલો દોસ્તો, જય શ્રી રામ. આપણે જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ હવાર હવારમાં. જો આપણે આ રૂમ છે નાનકડી એમથી સુરતમાં. આપણે મજો મજો હો બાકી. હવારમાં 9, 9:30 ઊભું થવાનું, તૈયાર થઈને બેસી જવાનું અને પછી રખડવા વયું જવાનું. આપણે જ મોજ છે. તો આપણે હમણાં બહાર જવી રખડવા. તો હાલો આપણે ઊભા થઈ ગયા અને હવે બહાર જવી. તો હાલો આપણે હવે બહાર જવી. તો જો આપણે શેરીમાં હવે નીકળી ગયા છીએ હાલીને. આપણે મંગલ ગ્રુપની વાડીમાં જવાનું છે, ના બધા છોકરા ક્રિકેટ રમતા હોય. તો હાલો આપણે ત્યાં જઈએ. તો જો સુરતની કાંઈક શેરીઓ આવી હોય, મોટા મોટા ઘરો, નાનકડી એમથી શેરી. તો જો આપણે મંગલ ગ્રુપની વાડીમાં આવી ગયા છીએ. ત્રણ ચાર છોકરા અહીંયા બે દડે રમે છે ક્રિકેટ, તમે જોઈ શકો છો. અહીંયા કંઈક આવું નાનકડું અમથું મેદાન છે. એક મોટર પડી છે ભાખરું, આપણી પાસે કંઈ હોય નહીં. જો આપણે બેસી ગયા છે પાળી ઉપર શાંતિથી, છોકરા ક્રિકેટ રમે એ જોઈએ આપણે. આપણે તો કંઈ રમવાનું હોય નહીં, કેમ કે આપણે હજી ભાઈબંધ અહીંયા કંઈ બનાવ્યા નથી. આપણે તો ખાલી વેકેશન કરવા આવ્યા છીએ, એટલે ભાઈબંધ કંઈ છે નહીં. મને તો અહીંયા કાગડા અને કબૂતર સિવાય કંઈ દેખાણું જ નહીં. ગમે એમ હોય. જુઓ તમે કાગડા જુઓ, શેના કાગડા કાંઈ ત્રણ ચાર બેઠા છે અને કાગડા સિવાય કંઈ બીજું હોય જ નહીં અહીંયા. સકલી તો ભાળે જ નહીં કોઈ દી. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દે.